આ પાછળ વાવેલું ઈ સફરજન હે, ઓલી બાજુ આગળ પિસ્તા વાવેલા હે. આ થોરાળા ગામનું ખેતર હે વાસુભાઈ અંબાણીનું. અહીંયા આપણે આ પાછળ આખા આખા 1000 આંબા વાવવાના હે અને ઠેઠ આમ મોટી બાઉન્ડ્રી હે, એ સેઢા સેઢા ફરતો આખા લાઈન કરવાની હે આંબાની. એટલે આને પછી આ ખેતરને આપણે ડેમો તરીકે બનાવવું છે. મોરબીના દરેક ગામના ખેડૂત અહીંયા આવીને જોઈ લગવા જોઈએ કે કેવી રીતના એ વાવેતર કરેલું છે. તમે આનો વિડીયો તમે જોઈશો થોડાક દિવસમાં, જે 1000 આંબા વાવી એ તમને બતાવું. જો આ પિસ્તા વાવેલા હે, પછી અહીંયા ચીકુ હે, જામફળ હે, ને આ ખેતરના શેઢા ફરતે જ વાવેલા હે. અહીંયા ઓલી બાજુ નારિયેળ છે. અહીંયા પાણીની સુવિધા છે, મીઠું પાણી, એટલે કાંઈ તકલીફ નથી. ગામે થોરાળા.
બહુ મીઠા છો આ.
હા, ફાલ આવી ગયો.
આ રહ્યું લઈ ગયો.